હોવે, હોવે. કેટલા આયા વેવાઈ જોઈન લઈને? તો લારી એક વાળી મેલ દો અઠી, શું કે અમારે ઢોરા ભડકે છે.
બરોબર, એવું એમ ને?
હોવે. અહીંયા અમારે અહીંયા પાર્કિંગ રાખેલું છે, અહીંયા મેલ દો અઠી લારી તમારી.
એ હારું, હારું.
એ હા.
સત્રી રાખ છોકરા, સત્રી રાખ માથે. લાડો શરમાતો નથી, મોઢું આવે તો શરમાવો તો થોડુંક રાખો. રીત રિવાજ.
આવરા, આવરા.
આવો રામ.
આવો રામ. આવો રામ. આવો રામ. આવો રામ.
અલા, વેવાઈ, આ તમને શરમ નથી આવતી?
બોલો, બોલો.
આ વસમાં કલટી મેલો છો.
પણ જગ્યા જ નહીં મેલવાની.
ઓમ ચાલતો છે તો મને કેવું તમારે?
જગ્યા તો શું થતું હતું?
તારે.
પાણી પાવ તો, અમે ઊંટ લારીમાં આયા હતા.
એટલે પાણી પાવ દો મહેમાનને. એ મહેમાનને પાણી પાવો લે.
ઊંટ લારી મારો ચાર ના હેડ્યા હતા.
ભાઈ, ઊંટ લારી
ના, પણ હવે સમાજનો રીત રિવાજ કરે એટલે લારી ભરી ભરી.
ના ભરી.
પણ લારીમાં આયા ને ઊંટ લારી સમાજનો રિવાજ ને. આ સાધન ઉડી ગાડી હારું થઈને તો લાડો તાર કે ડૂબકી મારું કે કેનાલમાં, અમે કે મારી ભરી તાર. પછી નેજ મોજ વળખી મનાયો.
એમાં વેવાઈ એવું છે, હવે ખોટા ખર્ચા નહીં કરવાના.
એ હા, હા.
આ સમાજના બધા ધારા થઈ ગયા.
ઊંટ લારી હારી અને અમારા ઘર ઘરના જ આયા, બીજા નહીં લાયા. ના.
એમ થાચા નથી ને?
ના, નહીં થાચા હો.
એમ?
હો.
અમને એવું કે થાચા
ના, ના, ના.
ના, તકલીફ તો કોઈ નહીં. ઘર ઘરના હતા ને અમે.
ઘર ઘરના હતા, ભલો થી તો મજા આવી છે, બેહવાની મજા આવી છે.
પાણી પીઓ, પાણી પીઓ. થાચા હશો તમે.
લારી પણ એ ઊભી પાર્કિંગમાં મેકી દો.
પણ નાખ્યો તો ઊંટ ને.
હા, ના, ના.
ઈ તમે એટલો વેવાઈ કર દો ને, એટલો તો. એટલો તો થોડુંક કર દો.
સારું, વાંધો નહીં, છોકરાને મેલાવો વાઢવા.
ઓય. લેબડો હેબડો ચાલશે.
લેબડો ખાય. લેબડો શું છે કે ઊંટને પ્રિયમ પ્રિય લેબડો.
હો, લેબડો રાખો.
સારું તો લેબડો નાખશે હેડો.
હા.
એટલે છોકરો લેબડો લઈ આવજો, થોડોક મૂર્તિ નાખતો પણ બટીન.
અને આ મને ગમું સમાજનો રિવાજ છે ને ગમું, કારણ કે તમે 25 જણા જ આવ્યા છો.
જો અમે હમણાં ઉડી ગાડી ને ઉડી તમારા ક્ષેત્રમાં સાધન ના હમત ને બધું તમારો, અમે તમારો ખર્ચો બસાયો ને અમે અમારો બસાયો.
એ વાત સાચી.
બરોબર.
ના, સમાજમાં રહીને બધું કરવાનું છે.
અમારે આ કે ગાડી લાવવાનું, આમ લાવવાનું, મારો બેટો એના બાપનું કેવું કેમ માનતો હતો? અમે કીધું એવું કેનાલો મરવા જો થોડો એટલા 5 લાખના ખર્ચા કરો અને તમે મોન્યું સારું, ત્રણ દાગીના વળી તમે મોન્યા સમજ્યા, રહેવું પડે ને.
ના ના, રેડી, પણ આપણે સમાજ ભેગું તો રહેવું કે ના રહેવું? હા,
તમે
તારે
પણ મેં આ ગુલાબજી ને ઢોલિયો ભગત એટલે બે જણા ગામમાં કે ઈ જ થવાનું છે હવે.
કેમ કરવું પડે આપણે?
અમે કહી
એ વાત.
અમારે
તેમાં તમને મોરબી
દીધું
શું કે રિવાજમાં રહેવાનું.
કર્યા હતા, તેમાં તમને મોરબી રાખ્યા છે.
હોય
હા, એટલે મોરવી જવામાં તમે રાજા એ સારું તમારા કિસ્મત.
અમારે આ છે એના બાપનો માનતો હતો ગતું ઉડી ગાડીમાં લાવો અને 40 ગાડીઓ પૂછો ભલાજી,
નતો મોનતો હો, મારો હતું નતો મોનતો.
ગાડી ગાડીઓ
40 ગાડીઓ 40 ગાડીઓ મગાવતો હતો.
હા, 40 ગાડી મગાવતો હતો, પણ અમારે
જે હશે મેકો બધી
અલા કીધું મેં કે કેનાલમાં દાવા જો
આ ઢોલિયા કાકો ને આ
યા તો એ હાથ આમ તો
તારે હોય હમણે જમી 10 વીઘા તો 10 લાખનું દેવું થોત અને પછી ભાગ બધવા જવું પડો તો એના કરતા છોડી હવે સુખી થશે ને
ગુલાબ કાકો આવી ગયા ને એટલે મેળ આવી ગયો અમારે. હોય તો અમારે સમાજનો બંધો સારું
એક વીઘો ક્ષેત્ર અમે વેચો કરું હોમ તો
એ સુખી થશે. હા, એટલે સારું શું સમાજે જે કર્યું સારું કર્યું.
અને સમાજનો બંધો છે એટલે સારું છે, તમે થઈ ગયો આપણે. ના સારું જબર છું આપણે. મેં તો મારા તારી ચેટલે પોકે હે.
અને આપણે તો 18 સમાજની વિનંતી કે ખર્ચો ખોટો કરવો
હા નહીં
ને
ને, બરોબર.
બરોબર. હા હા શું
અને બધી સમાજને જો ખર્ચો ઓછો હશે તો તમે જિંદગીભર સુખી રહેશો અને ખર્ચો વધારે કરશો તો જિંદગીભર દુખી છો.
હા હા તારે અડધા કરો જ નહીં હોય.
હા ઓ ચાલ,
હા, મહેમાન ચાલો તો નહીં છે બધા, ચાલો તો નહીં નટો.
અમારે ઢોલીએ જો ઘરે ગયો કે ઓલો બધા ઢોરણ વોરણ પાવાના હતા, મેં કે હારો જો તારે
મોરબી આવે તો એટલા ઘરે આવતા રહે.
તો કરશે.
વાંધો નહીં, એ તો વાંધો ને ઘરે ગયો છે તો હમણાં આવશે.
ના ના આવી તરફ
ના રેડી.
કેટલી વાર છે? આ ચા હારી દૂધવાળા ને ખોટવાળા એવું બધું નુકસાન કરે.
બરોબર.
હા, આપણે ઘંટિયાએ પણ આવી જ ચા પીતા હતા. મોના છે તમારું શરીર તંદુરસ્ત રહે, કપ ના થાય.
ઉધરો બુધરો મટી જાય. હા જબર રે કપ ના થાય ને
તેમાં તો આ દુધાળો બંધ કરીને ઉકાળો મેલાયો.
ના જબર ના સારું કર્યું હો.
હા,
ઓમ રાખ ઓમ. હા જો
લો દાદા ઓલી આતા રાખી
અલ્યા હા ખાયા, આ બધાને કહી છે ને, આ બધું જમવાનું ચાલુ છે, જઈ આવો. બાજરીનો રોટલો અને દહીં વઘાર ને એવું છે. સમાજમાં રીત રિવાજ પ્રમાણે 3200 ભોજન ના કૂદતા છે હોય, નથી રાખવાનું એટલું આપણે. અને થોડોક શરમાય તો ખરી, રૂમાલ તો આડો રાખ. આવા નવા હખાયા નખાયા મારા બેટા.
અત્યારે કોઈ શરમ જ નથી.
ગતુંય નહીં લ્યા. કેટલો મોજ વળખે શરમા, આ રૂમાલ રૂમાલ રાખો નહીં આડો. શું કેવું મહેમાન? હા, જમી લીધું ને ભલે?
હો, જમી લીધું હો.
હા.
હા, બધે જમી બધે બધે.
બસ આમ. સારું હતું ને?
હા, જબર.
આપણે જો સમાજ પ્રમાણે લોબુ રાખ્યું ને, આ બાજરી રોટલો ને કોક દહીં વઘાર ને એવું.
હા, જબર હો, પછી આ રીતે આપણે.
આર્યો જોવે તાર. ઓય, નકા મોટિયાળાના 3200 ભોજન ઈ ક્યાંથી બધું લાવવાનું?
ના, ના, બંધ થઈ ગયો આપણે.
ઓય. ના કરો. લ્યો, હવે તાર ટાઈમ થઈ ગયો છે, આપણે હવે હેડવાનું કરાવજો.
હો, હો.
હા, એ બી વાયો.
હા, બોલો બોલો.
હવે તારે તૈયારી કરાવો એટલે શું લારી લઈને આયેલા ને મોડું થાય.
એ વાત સાચી, હું હોળવાની તૈયારી કરાવો.
અને રાતનો ઊંટ ભડકે.
હા, ના, રેડી. સારું હો.
હવે આ રોવાનું થોડુંક સમાજમાં ઓછું સારું, આ રોવાનું ના હોય. હોય, આ બધું કરી જ જવાનું હોય.
ભર દો.
હોય, બધું હારે હારે આવશે, પણ કેણી આવશે.
નોમ ચમ લદમણે જેવા આશા છે?
એ તો માર મન એ બેઠો ને એટલે લદમણી રાખ્યો. હું લદમણી દેવી છું.
બરાબર.
અંદાજ તમે હું તો જેટલી આશા હતી, તમે જેમ માર ત્રણ વસ્તુ જ લાયા.
એ તો તાર હવે આપણે બરો આ ખર્ચો ખોટો ખર્ચો કરો ને મને તો આ સમાજનો બંધારણ કર્યું ને આ બધુંય ગોમે ગોમ બંધો છો છે સમાજનો, એટલે એના બંધારણ આપણે રહેવું પડે, નકે આપણે જમીન વેચે પૂરું ના પડે. આ તો 15-20 લાખનો ખર્ચો થઈ જાય. મને ગાડી નહીં લાબાયેલી, લાયરીને તો જોઈન લઈ ગયા છે.
પણ ઈ તો લારીમાં તો મજા આવે, તો ગંઢિયા કહેતા.
ઈ તો તાર હવે આપણે તાર પેલા ગોળકે ખર્ચો ઓછો છો ને એમાં ફાયદો છો કો, સસ્તામાં લગ્ન થઈ ગયા છે.
એવું એમ?
તો.
પણ આટલું ઓછું?
તારે.
પણ મન તો માર બેનપણીએ શીખડાયું તો.
તો એ તાર આવું તારે શીખવણ ના લેવા કોઈની.
પણ બેનપણીને જેટલું આવ્યું તમને ખબર?
ઈ તો આવે તો પેલા તો આવતું, હવે તો નહીં આવતું. હવે તો સમાજના બંધારણ છે ને 2 થી 3 વસ્તુ જ આવે છે.
પણ ઈ તો પગેથી ઠેઠ ઉપર માથા સુધી જેવું પહેરી પહેરીને બેઠી હતી ને મન તો કોઈ નહીં.
અને હવે તો ગોમે ગોમ બંધારણ શું છે એટલે હવે તો બોગરમાં 2 થી 3 વસ્તુ જ લઈ જાય ગમે હોય.
એવું એમ? તો હારું હેડો, તો આપણે વળી શું?
જોને જે બોળી આવી હતી.
સોન તો છો ને મૂવી બોળી ના આવી તો હારું કર્યું.
અને એક લારી આવી હતી.
લારી તો આવી હતી ને.
હા.
પણ હવે આપણે કોમ કરવું પડશે વધારના કોમ તો વાત સાચી હતી હો આમ તો.
તારે.
તો બોગરા લાયો હોત તો વળી 2 વીઘા આગા પાછું કરવું પડત ને.
હા. તો કરવું જ પડત ને.
હારું હેડો.
તારે.
તો અમે વળી જે કરો એને કોમ તો બાદ બધવાય જવો પડત ને આપણે.
હા, અને સમાજના બંધારણમાં રહેવું પડે આપણે, બરાબર?
આમ તો બંધો હારો કર્યો ને.
હા, સમાજ કે એમ ના, આપણે સમાજનો બંધો તોડો તો આપણે દંડ ભરવો પડે. આપણે સમાજને આપણે બહાર કાઢી નાખી.
ઈ વાત હાચી છે.
તારે એટલે સમાજના બંધામાં રહેવું પડે આપણે.
હારું હેડો, તમે કોઈ આમ તારે આપણે ગંઢિયા કી ખરું.
હા.